નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree YouTube ચેનલમાં. તમારા માટે છે ને ફરી વખત એક નવી અને યુનિક કોન્સેપ્ટની સાડી લઈને આવી ગયા છે. એ પણ ટચક મિરર વર્કની અંદર બાંધણી ટાઈપની એકદમ યુનિક સાડી છે. ફર્સ્ટ આખો પીસ તમને બતાવું ને, પાંચ તો કલર કોમ્બિનેશન આવેલા છે. ચાલો, પીસ પહેલા જોઈ લઈએ આપણે એમનો તમને. જો, એકદમ યુનિક આવશે ને ફેન્સી તો પલ્લુ રહેશે એમનો. જો, આ રીતે આખી ઓલ ઓવર સાડી આવવાની રહેશે. તમે પાલો જોઈ શકો છો. ટચક મિરર વર્કનું કામ આવશે. આપણે પલ્લુ પણ તમને ઝૂમ કરીને એમનું બતાવી દઈએ. જો, એકદમ ઝીણી બાંધણી ટાઈપની ડિઝાઇન આવશે, ટચક મિરર વર્કનું કામ આવશે. જો, આ રીતે આખી ઓલ ઓવર સાડી આવવાની રહેશે. જો, છે ને પાર્ટી વેર વસ્તુ. હવે આ પીસ તમારે બુક કરાવો તો સ્ક્રીન ઉપર જો અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપો એટલે તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સ માહિતી મળી જશે. 2થી 3 દિવસની અંદર તમને તમારા ઘર સુધી મળી જશે. આ એમનું બ્લાઉઝ રહેશે એક્સ્ટ્રા ઓર્ડિનરી. જો, એકદમ યુનિક અને વ્હાઇટ ડિઝાઇન મેચિંગ આખું બ્લાઉઝ આવશે. હવે આમના કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો પાંચ કલરનું મેચિંગ આવશે ને પાંચે પાંચ મલ્ટી કલર આવશે. આજમાં જ માલ આવેલો છે ને ત્રણ સેટ તો શોપ ઉપર આજમાં વેચાઈ ગયા. ચાલો, કલર બતાવી દઈએ તમને. ફર્સ્ટ જો, રસ્ટ અને ગ્રીનનું કોમ્બિનેશન આવશે. 2D કલરમાં યુનિક કલર આવેલા છે. ફટાફટ ભાઈ પીસ બુક કરાવી લેજો, પછી નહીં કહેતા કે અમને પીસ મળતા નથી, કારણ કે લિમિટેડ માલ છે. કસ્ટમર ક્રાઉડ પણ શોપ ઉપર એટલું જ છે, બરોબર? જો બીજું તમારે હજી અલગ કોમ્બિનેશન જોઈએ છે તો અમારી આઈડીમાં વિઝિટ કરો, બહુ બધા વિડીયો નાખેલા છે, બરોબર? એમાં તમે અલગ અલગ બધી સાડી જોઈ શકો છો. એમાંનો પણ સ્ક્રીનશોટ ફોટો મોકલી શકો, જો અવેલેબલ હશે તો એ પણ તમને મળી જશે. અમારા શોપની તમને વાત કરું તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર 12 નંબરની શેરીની અંદર 315 નંબરમાં Kailash Saree shop બગદાણાવાળાની આવેલી છે. અહીંયા આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. આ વિડીયો તો તમારા રિલેટિવમાં શેર કરવાનું ના ભૂલતા. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર યુનિક સાડી સાથે.